ધન્યવાદ કે મને તો ત્યાંથી હું એમ તમને આશીર્વાદ દેતી કે પહેલા તો તમારી માતાને ધન્યવાદ આપું કે આવા દીકરાને જન્મ આપ્યો, એમ કે આ દુનિયાનું દુઃખ દૂર કરે, ભગવાન જેવો દીકરો આપ્યો.
અ, મિત્રો, આપણી સાથે અત્યારે જીનલ માતાજી છે અને જેઓને પણ ખૂબ તકલીફ હતી અને આપણે પૂછીએ અને ક્યાંથી આવે છે એ પણ આપણે પૂછશું. અ, માતાજી, આપ ક્યાંથી આવો છો અને તમને શું તકલીફ હતી?
મેં અત્યારે તો રાજકોટથી આવી છીએ, આમ યુએસએ થી આવ્યા છીએ, સ્પેશિયલ આની માટે જ આવ્યા છીએ.
હમ.
મમ્મીને તો બહુ બધી તકલીફ હતી અને મને કમરની અને પગની તકલીફ હતી, એ ટ્રીટમેન્ટ માટે આવ્યા છે. ફર્સ્ટ સિટિંગ લીધી જ, મને તો બહુ બધો ફેર લાગ્યો, કારણ કે મને પગને તો બહુ જ મતલબ શૂઝ પહેરું ને તો એટલા દુખતા હતા, અત્યારે એકદમ ફ્રી પગ હોય ને એવું લાગે છે.
અને તકલીફ શું શું થતી હતી તમને?
તકલીફ બે ડ્રાઈવ કરું ને ડ્રાઈવ કર્યા પછી મતલબ બહાર નીકળીને થોડીક વાર પગ સીધા ન થાય અને બેઠા પછી કન્ટિન્યુ બેઠા પછી કમરમાં દુખે, અથવા તો વધારે વર્ક કરીએ, આખો દિવસ કન્ટિન્યુ વર્કલોડ હોય ને તો કમરમાં ને એમાં વધારે તકલીફ હતી.
હવે કેમ છે?
હવે સારું છે, સારું લાગે છે.
પગમાં અને કમરમાં? સારું લાગે છે? સરસ. આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
હા,
તમે શું કહેશો? તમે યુએસએ થી ઠેઠ આવ્યા છો તો
અમે તો સારું જ કહીએ.
અમે સારું કહીએ.
હા, સારું થઈ ગયું
એમને કેમ લાગ્યું તમને આમ?
ના, સારું.
એટલે બહુ સારું એમ ધન્યવાદ કે મને તો ત્યાંથી હું એમ તમને આશીર્વાદ દેતી કે પહેલા તો તમારી માતાને ધન્યવાદ આપું કે આવા દીકરાને જન્મ આપ્યો, એમ કે આ દુનિયાનું દુઃખ દૂર કરે, ભગવાન જેવો દીકરો આપ્યો. એટલે હું તો ત્યાંથી તમારા યુટ્યુબમાં વિડીયો જોતી ને, મારે તો કેવું ફોર ડોટર જ છે.
ભગવાન બધી.
મેં તું ગમે એમ કરતે મને ટિકિટ લઈ દે કે મમ્મી અત્યારે તારે એકલા નથી જવું, કે મારા પપ્પા જ નહીં આવી કે તાર નથી જવું, મને મને જવા જ દે, તું મારે જવું જ છે. આને કીધું તું એપોઇન્ટમેન્ટ લખાઈ દે. મને ગેસ એટલો સાહેબ, હું કાંઈ વસ્તુ ન જમી શકતી. કઠોળ તો આઘારિયા એ તો ચાર પાંચ વર્ષથી છોડી દીધા છે, પણ કોઈ વસ્તુ નહીં, ફ્રૂટ નહીં, એપલ બનાના ગમે એ ખાઉં ને, મને બસ દૂધીનું શાક તુરિયાનું બે, બે વસ્તુ હોય થોડુંક માફક આવે તો હાન થાય ને આ બધું હોજી જાય. હાલ અત્યારે હોજા હતા જ, હું આવી ને ત્યાં બધું આ હોજા જ છે. એટલી તકલીફ પડે મને આખી રાત ઊંઘ ન આવે. અને ગમે ત્યાં ફોર વ્હીલમાં જાય કે આ પ્લેનમાં આવી, આ પગની પિંડી મને આ ઠેઠ સુધી કઈ જ આવે, કાંઈ ન હાઈશું, આ પગ હાઈસી ઠેઠ સુધી, એટલો મને પગ દુખતો.
હવે કેમ છે?
હવે સારું છે મને, હો બહુ સરસ થઈ ગયું.
રેડી ને? બસ બસ.
અને જેને દુખતો ને એ અહીંયા જાઓ, જલ્દી સારું થઈ જાય.
Thank you માં.
ધન્યવાદ.
અહીંયા પેઇન થાય તમને? જો અહીંયા દુખ્યા, અહીંયા દુખે ને? જોવા તમને સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ છે. જો અહીંયા છે ને, આ સી ફોર ફાઈવમાં દબાય. જો આ ખુલ્લું જ રાખો, ઊંધા સુઈ જાઓ. છોડો.
Okay, loose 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 મેકી દો, કાંઈ નહીં થાય. લૂઝ મેકો. ઓકે, લૂઝ, બસ, loose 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 loose. Okay okay loose loose. Okay, શ્વાસ લો, છોડો. Okay, loose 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 loose. કેમ લાગે છે માં?
બરોબર.
હે, પેઇન થાય છે હવે?
આ પગ આમ થતા પગ આમ થતા જ નહીં, થવા માંડ્યા.
હજી એકવાર ચાલો, જુઓ તો કેમ લાગે છે? કેમ લાગે છે માતાજી? એક
હળવું શરીર લાગે.
એમ હજી એકવાર જુઓ. ઓકે ને?
હમ.